ને દિવસે જે સોંગ સિયણ ઉપર આપણે જે તૈયાર કર્યું છે કલાકારો થ્રુ એ હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અર્પણ કરવા માંગુ છું એ ઉપરાંત સર્વ લાયન પ્રેમીઓને કે જે આ સોંગથી પ્રેરણા લેશે અને હંમેશ માટે સિંહ ઉપર આવ્યું છે પણ લાયન માટે આવ્યું છે પણ સિંહણ માટે કોઈ દિવસ નથી આવ્યું તો આ પહેલી વખત વિશેનો જે આપણે અભિગમ લીધો છે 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 કે તો તો બચ્ચા આવે સિંહ હોય એનું રક્ષણ થાય છે એ રીતે આપણે પહેલી વખત આ સિંહણને આક્રમક અને પ્રેમાળ તરીકે બતાવી છે આપણે હંમેશા સિંહને પ્રાધાન્ય આપતા હતા તો સિંહણનું આપણે એટલું મહત્વ નોંધા આપતા તો સિંહણ છે તો જ લાયન છે